Good morning, મારું નામ SHANTI SOLANKI અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે એક આપણે જબરજસ્ત આપણી પ્રોડક્ટ જ્યાં યુઝ થયેલી છે એની વિઝિટમાં આવેલા છીએ. તો એમની સાથે જ વાતચીત કરવી અને એમને જ પૂછવી કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે અને શું રિવ્યૂ અને શું રિઝલ્ટ આપણને મળેલા છે. તો તમારું નામ જણાવશો
સુરેશભાઈ
અને ગામ?
રૂપાવટી.
રૂપાવટી. તો સુરેશભાઈ, આમાં આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
અને આ એગ્રી બાસી અને ભૂમિ અને
હા,
એક મહિનો.
એગ્રી નેનોટેક.
નેનોટેક, બરાબર. તો આ ત્રણ પ્રોડક્ટ સુરેશભાઈ યુઝ કરેલી છે આપણા કપાસના ઓલામાં. અને સુરેશભાઈ, આમાં કેટલા વીઘામાં કપાસ છે?
અઢીથી ત્રણ વીઘાનો છે.
અઢીથી ત્રણ વીઘાનો કપાસ છે. તો કપાસ પણ સહેજ તમને બતાવી દઉં, આ એમનો કપાસ છે, બરાબર. અને સુરેશભાઈ, આ પ્રોડક્ટ વાપરવાથી તમને કેવો અનુભવ છે?
આમાં સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. અને બીજા બધા કપાસમાં શું પ્રોબ્લેમ છે?
એમાં કુકડ ને એવું બહુ આવે છે, કુકડ જાતી નથી.
બરાબર. હમ અને તમને વાપરવાથી કેવો કેવું લાગ્યું છે?
મને તો આ ત્રણ વાર છંટકાવ કર્યો, પણ મને આ રિઝલ્ટ સારું પહેલેથી છેલ્લે સુધી આ ત્રણ વાર કર્યો અહીંયા આવડા કપામાં.
બરોબર. તો આ સુરેશભાઈનો કપાસ પણ દેખાડી દો. આ ત્રણ વાર એમને છંટકાવ કરેલો છે ને કુણપ અને સારું રિઝલ્ટ છે ને કુકરનો પ્રશ્ન હાલમાં પાકમાં નથી. અને આપણી સાથે જેમને પ્રોડક્ટ આપેલી છે એ પણ હાજરમાં છે, તો એ એમની એમની સાથે પણ વાતચીત કરવી. તો તમારું નામ?
મારું નામ વિજયભાઈ વાળા, બોટાદથી વર્ક કરું છું ઘણા ટાઈમથી.
હમ
મેં આજે અમે રૂપાવટીમાં એક ખેડૂત ભાઈને આ પ્રોડક્ટ આપેલી કે એકવાર અમારી આ વેસ્ટીજની એગ્રી પ્રોડક્ટ યુઝ કરો, તમને બેસ્ટ રિઝલ્ટ મળશે.
બરોબર. હમ
પણ આ આજે આપણે તમે જોઈ રહ્યા છો.
બરોબર બરોબર. તો આ એક વિશ્વાસ હતો ખેડૂતનો અને વિજયભાઈનો કે એકવાર જરૂર પ્રોડક્ટ યુઝ કરો એમ, બરાબર. તો લાસ્ટમાં સુરેશભાઈ, તમે બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો પ્રોડક્ટ યુઝ કર્યા જેવી?
હા, બધા બીજાને કહું છું ને હોતો ને આ યુઝ કરો એમ, અને આનું રિઝલ્ટ સારું આવે છે.
બરોબર, સરસ. તો જેમ સુરેશભાઈ વાત કરી, એકવાર જરૂર વેસ્ટીજની Organic product યુઝ કરી જોઈ. તો આપણો નાનો અમથો વિઝિટનો વીડિયો હતો. તો thank you, wish you wealth.